એકતા ટેક્સટાઇલ માર્કેટમાં યશ ક્રીએશનના નામે ધંધો કરી ઉઠમણું કરી છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ સુરત શહેર નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા ખાસ સૂચના આપી હોય, જે અનુસંધાને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી માણસો શહેર વિસ્તારમાં વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટ હાથ ધરેલ. તે દરમિયાન બાતમી હકીકતને આધારે વિસનગરથી છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપી જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ અંબાલાલ પટેલ, ઉંમર 50, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર 50, શ્યામ વિહાર સોસાયટી, કોસા NA વિસ્તાર, વિસનગર, મૂળ ગામ રામપુર કોન્સા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણાવાળાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું છે કે પોતે સન 2018માં સુરત શહેરમાં એકતા માર્કેટ શોપ નંબર G5માં યશ ક્રિએશનના નામથી ગ્રે કાપડ તથા તૈયાર માલનો ધંધો મુકેશ પુરોહિત સાથે ભાગીદારીમાં કરતા હતા. આ ધંધામાં અમો ગ્રે કાપડ તથા ફિનિશ માલ વિવિધ દલાલો મારફતે મંગાવતા હતા અને વેચતા હતા. આ દરમિયાન વિવિધ પેઢીમાંથી ગ્રે કાપડ મેળવી તેની ફિનિશ પ્રોડક્ટ બનાવી તેના પર એમ્બ્રોઇડરીનું જોબવર્ક કરાવી નાણાકીય લાભ મેળવેલ અને જે પાર્ટીનો માલ રાખેલ તેને પેમેન્ટ ન આપતા પોતાની ઉપર સલાબતપુરા તથા ચોકબજારના ગુના દાખલ થયા હોય, જેથી પોતે ધરપકડથી બચવા વિસનગર ખાતે પરિવાર સાથે સ્થાયી થયેલ હોવાની હકીકત જણાવી છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9gujarati, Surat.